કે તમે ન બેસી શકો તો રાજીનામું આપો અને પોલીસ તંત્રમાં સજ્જ કરો, એમાં ભરતી કરો, સ્ટાફ વધારો, પછી તમે આવી મોટી જાહેરાતો કરો. દીકરીઓ મરી રહી છે, પીંખાઈ રહી છે, બળાત્કારનો શિકાર બની રહી છે અને ભાજપની જે મંત્રી સંત્રી બનીને બેઠી છે ને એ મોઢામાં મગ ભરીને બેઠી છે. માત્ર વાતો, ભાષણબાજી અને સંવેદનાઓથી કઈ થશે નહીં, કારણ કે હર્ષભાઈ, તમારે સિસ્ટમ સુધારવી પડશે, તમારે પોલીસનો જે સ્ટાફ છે એને વધારો કરવો પડશે. અમે હંમેશા ગુજરાત પોલીસને અને દેશની પોલીસને સેલ્યુટ કરીએ છીએ, પરંતુ કઠણાઈ છે આપણા પોલીસને કે એને પણ આવા ખોખલા તંત્રને હાથે કામ કરવું પડે છે ને એની પાસે સ્ટાફ નથી હોતો. જો તમે તમારી સિસ્ટમ માટે પેજ પ્રમુખો પેદા કરી શકતા હોય તો તમે જનતાની રક્ષા માટે ગલી ગલીમાં પોલીસને ના ઉભા રાખી શકો. એ વ્યવસ્થા તમારે કરવી પડે. તમારા પેજ પ્રમુખો બનાવવા સિસ્ટમ છે તો ગુજરાતની જનતાની રક્ષા કરવા માટે સિસ્ટમ કેમ નથી?
ગુજરાતમાં વારંવાર થતી દુષ્કર્મની ઘટનાઓ લઈને આમ આદમી પાર્ટી છે તે પણ મેદાને આવી છે. ઉગ્ર વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવ્યું છે. રાજકોટના જિલ્લા પંચાયત ચોક ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તે એકઠા થયા છે અને ગૃહમંત્રીના રાજીનામાની માંગ છે તે પોસ્ટરો દ્વારા કરવામાં આવી રહી છે. મહિલા આપના મહિલા પ્રમુખ રેશ્માબેન પટેલ પણ અહીંયા આવ્યા છે, તેમની સાથે વાત કરશું. રેશ્માબેન, ઉગ્ર વિરોધ પ્રદર્શન શું કારણ છે?
અમે રાજકોટ ખાતે અહીંયા વેદના અમારી કહેવા માટે ઊભા છીએ. તમને પણ ખબર છે કે દુર્ગાના નોરતા ચાલી રહ્યા છે ત્યારે અમે કાળા કપડાં પહેરીને અહીંયા વિરોધ પ્રદર્શન કરીએ છીએ. લાલ લીલા કપડાં પહેરીને ગરબે રમવા નથી જઈ શકતા, કારણ કે વેદના છે. દીકરીઓ સુરક્ષિત નથી, મહિલાઓ સુરક્ષિત નથી. આજે પંદર દિવસમાં કેટલી દીકરીઓ પીંખાણી અને ગૃહમંત્રીનું રાજીનામું એટલે માંગીએ છીએ કે માત્ર ભાષાબાજી કરી રહ્યા છે. એક બનાવ બનશે એટલે સંવેદનાઓ નાખશે. અમારે સંવેદનાને સિસ્ટમ જોઈએ છે, કારણ કે જો દીકરી વિદ્યા મંદિરમાં પીંખાણી ત્યારે સંવેદના આપ્યું તો વડોદરામાં કાંડ કેમ બન્યો? કેમ દીકરી ઉપર બળાત્કાર થયો? આ મારે સવાલ પૂછવાનો છે અને ખાસ મારી એટલી વિનંતી છે કે તમે ન બેસી શકો તો રાજીનામું આપો અને પોલીસ તંત્રમાં સજ્જ કરો, એમાં ભરતી કરો, સ્ટાફ વધારો, પછી તમે આવી મોટી જાહેરાતો કરો. દીકરીઓ મરી રહી છે, પીંખાઈ રહી છે, બળાત્કારનો શિકાર બની રહી છે અને ભાજપની જે મંત્રી સંત્રી બનીને બેઠી છે ને એ મોઢામાં મગ ભરીને બેઠી છે. ત્યારે મારે એટલું જ કહેવાનું છે કે આજે એક વિદ્યા મંદિરમાં દીકરી ઉપર બળાત્કાર થતો હોય ને તો આ નરાધમો આપણા લોકશાહીના મંદિર એટલે કે વિધાનસભા ગૃહમાં પણ માથું ઊંચું કરતા ડરશે નહીં. બહેનો, જાગો અને ન્યાય માંગો. સરકાર ચાહે કે એની પણ હોય, પણ તમારે એની સામે અવાજ ઉઠાવવો પડે. આ વાત કહેવા માટે આવ્યા છીએ.
હર્ષ સંઘવી તો કહી રહ્યા છે કે અમે ચાર્જશીટ કરી રહ્યા છીએ, તાત્કાલિક કોર્ટમાં જલ્દીમાં જલ્દી આરોપીને સજા મળે તેવા કાર્યવાહી કરી રહ્યા છે.
મેં એ જ કીધું કે માત્ર વાતો, ભાષણબાજી અને સંવેદનાઓથી કઈ થશે નહીં, કારણ કે હર્ષભાઈ, તમારે સિસ્ટમ સુધારવી પડશે, તમારે પોલીસનો જે સ્ટાફ છે એને વધારો કરવો પડશે. અમે હંમેશા ગુજરાત પોલીસને અને દેશની પોલીસને સેલ્યુટ કરીએ છીએ, પરંતુ કઠણાઈ છે આપણા પોલીસને કે એને પણ આવા ખોખલા તંત્રને હાથે કામ કરવું પડે છે ને એની પાસે સ્ટાફ નથી હોતો.
એ લોકોને કોઈ સરખી રીતે કોઈ ડ્યુટી આપતા નથી, એ લોકો પર અસંખ્ય ભારણો આપી દેવામાં આવે છે, તો પોલીસ સ્ટાફ એ શું કરશે? એટલે ગૃહ મંત્રાલય ભ્રષ્ટાચાર મૂકી અને એને સ્ટાફમાં સુધારો કરવો પડશે, પોલીસ તંત્રની સિસ્ટમમાં સુધારો કરવો પડશે, ત્યારે અમારી રક્ષા કરી શકશે. આ વાત કહેવાની છે, માત્ર ભાષણબાજી નહીં.
અમે એવું અમે એવું કહી રહ્યા છે કે ઘટના થયા પછી કાર્યવાહીની વાતો નહીં, પરંતુ ઘટના જ ના થવી જોઈએ એ પ્રમાણની કાર્યવાહી થવી જોઈએ. એના માટે શું કરવું જોઈએ તમારા મતે?
એના માટે એની પાસે જ રસ્તો છે. જે એમ કે છે કે અમારી પાસે કરોડો કાર્યકર્તા છે અને પેજ પ્રમુખો છે, જો તમે તમારી સિસ્ટમ માટે પેજ પ્રમુખો પેદા કરી શકતા હોય તો તમે જનતાની રક્ષા માટે ગલી ગલીમાં પોલીસને ના ઉભા રાખી શકો. એ વ્યવસ્થા તમારે કરવી પડે. તમારા પેજ પ્રમુખો બનાવવા સિસ્ટમ છે તો ગુજરાતની જનતાની રક્ષા કરવા માટે સિસ્ટમ કેમ નથી? આ સવાલ મારે એને પૂછવાનો છે કે ક્યારે સિસ્ટમ બનશે કે ગલી ગલીમાં દીકરીઓ સુરક્ષિત રહે? એને કરવું પડશે વ્યવસ્થા ને એના હાથમાં પાવર છે.
રેશમાબેન, ગૃહમંત્રીના રાજીનામાની માંગ છે, થોડીક આપને નથી લાગતું કે થોડાક વધારે કાર્યકરોની જરૂર છે, વધારે લોકોની જરૂર છે તો ગૃહમંત્રી રાજીનામું આપે?
લાગણી વ્યક્ત કરવા માટે અમે વોટની રાજનીતિ નથી કરતા. અમારી લાગણી છે, આ કોઈ નહીં, માત્ર એક બેન પણ અમારી રોડ ઉપર ઊભી હોય ને આમ આદમી પાર્ટીની, એ આમ આદમી પાર્ટીની વેદના છે. એટલે અમારે આ લાખો કાર્યકર્તાની જરૂર નહીં, અમારા પાંચ પણ કાર્યકર્તા હશે ને હાવજ જેવા હશે. અને આ શકુની જે સરકાર છે ને, જે કૌરવોની જે સરકાર છે ને, એની સામે અમારા પાંચ પાંડવો કાફી છે.
હા, દિનેશભાઈ, શું કહેશો, અત્યારે આજે ઉગ્ર વિરોધનું આયોજન કરવામાં આવ્યું છે, શું માંગ છે?
ભાજપના રાજમાં આજે દર બે ત્રણ દિવસે બળાત્કારો થાય છે. આ મૂંગાબેરીની સરકાર છે. હર્ષ સંઘવી માત્ર દાંડિયા રસ લેવામાં જ હાલે અને મોટી મોટી બણગા ફૂંકવામાં જ હાલે. હર્ષ સંઘવી અત્યાર સુધીમાં જેટલા જેટલા નિવેદનો કર્યા છે એ નિવેદન એની જૂની કેસેટ છે કે અમે આમ કરીશું, અમે આમ કરીશું, ચાર્જશીટ કરીશું, ફાસ્ટ ટ્રેકમાં કામ કરીશું, પણ એની જૂની કેસેટ છે. હર્ષ સંઘવી માત્ર દાંડિયા રસ લેવામાં હાલે, ગૃહમંત્રી તરીકેનું કામ નથી. દર બે ત્રણ દિવસે બળાત્કારો થતા હોય, સામૂહિક બળાત્કારો થતા હોય. આજે વડોદરાની અંદર એક તરફ માતાજીની આરાધના થતી હોય અને બીજી તરફ સામૂહિક બળાત્કાર થતો હોય, આ શરમ ઘટના, શરમ જેવી ઘટના છે. અને હર્ષ સંઘવી એમ કે પાંચ વાગ્યા સુધી તમે રાષ્ટ્રીય છૂટ છે, તમારું કોણ નામ લેવું જોઉં છું. આ દાદાના રાજમાં કોઈ તલવાર ઊંચી ન કરી શકે. આવી વાતો કરનારને મારે એમ કેવું છે કે તલવાર ઊંચી ન કરે, દાદાગીરી તમે જ કરો છો અને બધું તમે જ કરાવો છો, આ ભાજપ વાળા જ કરાવે છે. અને બીજી તમને એ વાત કહી દઉં, દાદાના રાજમાં દાદાગીરી નહીં ચાલે. આ એટલે તમે દાદા છો
શું બળાત્કાર ભાજપ વાળા કરાવે છે? શું કરો?
નહીં, બળાત્કારની વાત નથી કરતો. મારું કહેવાનું છે, હર્ષ સંઘવીએ એવું નિવેદન કર્યું કે પાંચ વાગ્યા સુધી રાસ લ્યો, દાદાના રાજમાં દાદાગીરી નહીં ચાલે, તો શું ભાજપ વાળા દાદાગીરી કરવાની છે? બીજા બધા શાંત લોકોને ધરપકડ કરવાની છે બધાને? હર્ષ સંઘવી ક્યાંય હાલે એમ નથી. હર્ષ સંઘવી રાજીનામું દેવું જોઈએ અને હર્ષ સંઘવી દાંડિયા રસ લેવામાં જ હાલે.
હા, જિલ્લા આજે રાજકોટના આ પ્રમુખ હતા, જે મહિલા આપના પ્રમુખ છે રેશમાબેન પટેલ, તેઓ પણ હતા. કાર્યકર્તાઓ પોસ્ટર લઈને આવ્યા છે, ગૃહમંત્રીના રાજીનામાની માંગ છે, કારણ કે દાહોદમાં જે બાળકી સાથે ઘટના બની ત્યારબાદ વડોદરાની પણ ઘટના તાજેતરમાં સામે આવી છે. તેને લઈને હવે રાજનીતિ પણ તેજ થઈ રહી છે અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે તે ભાજપની સરકાર પર પ્રહાર છે તે કરી રહ્યા છે. રોનક મજીઠિયા, ગુજરાત તક, રાજકોટ.